જૈન ધર્મની પ્રાચીન પરંપરાને ફરી ઉજાગર કરવાના હેતુ સાથેનું અનોખો કાર્ય દીક્ષાર્થીઓના હાથે બેઠું વર્ષીદાન કરાયું જૈન ધર્મની પ્રાચીન પરંપરાને ફરી ઉજાગર કરવાના હેતુ સાથેનું અનોખો કાર્ય દીક્ષાર્થીઓના હાથે બેઠું વર્ષીદાન કરાયું જૈન ધર્મમાં જ્યારે કોઈ પણ આત્મા સંસારને છોડી સંયમ જીવનને પ્રાપ્ત કરે છે એટલે સાધુ અથવા સાધ્વી બને તે પહેલા વર્ષિદાનનું એક ઉજ્જળ કાર્યને સંપન્ન કરતા હોય છે ગોપીપુરા ક્ષેત્રમાં મોમુક્ષુ રત્ના મુમુક્ષાબેન દ્વારા એક અનોખું દાન યોજવામાં આવ્યું યોગ પ્રધાન આચાર્ય પરમ પૂજ્ય પન્યાસ પ્રવર અને ચંદ્રશેખર વિજયજી પ્રેરિત સહસ્ત્રફણા પાર્શ્વનાથ જૈન ટ્રસ્ટ દ્વારા સુરત શહેરમાં અઢાર સેન્ટરો પર બેજારતી વધારે વ્યક્તિને છેલ્લા ત્રણ દાયકાથી દરરોજ ભોજન આપવામાં આવે છે સંસ્થા દ્વારા મિષ્ટાન ફરસાન ફ્રૂટ રોટલી મસાલા ભાત દાળ તથા શાક સાથેનું સંપૂર્ણ ભોજન દરેક સેન્ટરમાં આપવામાં આવતું હોય છે આ પ્રસંગે પણ સુરતના તમામ સેન્ટરો પર ભોજન આપવામાં આવ્યું છે આ સાથે અત્યંત ઠંડીના સમયે ફૂટપાથ અને ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબ પરિવારને ઠંડીથી રક્ષણ મળી રહે તે હેતુથી મુમુક્ષા મુમુક્ષાબેન દ્વારા બેઠું વર્ષીદાનમાં ધાબડા વિતરણ કરવામાં આવ્યું તમામ પરિવારોએ મોમુક્ષ રત્નને આશીર્વાદ આપ્યા પ્રસંગના લાભાર્થી પરિવાર ભારોલી તીર્થ નિવાસી માતૃ શ્રી મોંઘીબેન રસિકલાલ લાલ કુવર્ષીભાઈ સંઘવી પરિવાર ભરતભાઈ સંઘ વહેલા આપ લીધો હતો દરોગ આજે જે કાર્યક્રમ આપણો થયો એ કાર્યક્રમ કયા નિમિત્તે હતો અને એમાં આપણે શું વિધિઓ કરી જો આજનો કાર્યક્રમ એ કેમ શ્રી શકીએ કે સર્વવિદ્ધિ ધર્મ કે જૈન લોકોની અંદર ઊંચા ઊંચો ધર્મ બતાવ્યો છે

તેનો મારો પરિચય શોર્ટ ટાઈમનો છે પરંતુ એક ધર્મક્ષેત્ર એક મજબૂત પરિવાર છે આર્થિક રીતે પણ મજબૂત છે અને સમાજની અંદર એનું સ્થાન થવું ઊંચું છે એવા પરિવારનું જયારે અહીંયા આવવા આગમન થયું અને એમનાથી જે કંઈ કાર્ય થયું તેમાં એકબીજાના કોન્ટેક્ટ બજાર અને કાર્યને સંસ્થાને કાર્યને આનાથી ભેટ ખૂબ મળશે સુરત શહેરની જનતાને આપતું મેસેજ પાઠવવા માંગુ છું સુરત શહેરની જનતાને હું એવો મેસેજ પાઠવીશ કે સુરત શહેર એક પુણ્યશાળી ભૂમિ છે તેમાં પુણ્ય જ હંમેશા કરવું જોઈએ દરેકે કરવાની રીત જુદી છે પણ તું વસ્તુ એક જ છે તો દરેક જગ્યાએ પુણ્યનો એક ભંડાર ખોલવો જોઈએ થેન્ક યુ સાહેબ આપનું નામ મારું નામ ભરતભાઈ રસિકલાલ સંગી

કે મારા પાસે ગુરુકુળવાસમાં બે થી ત્રણ વર્ષ સુધી એણે એની ટ્રેનિંગ લીધી છે જેને કહેવાય કે એ ગુરુકુળવાસમાં રહી અને મહાત્માનો સંપર્ક વધતા વ્યાખ્યાન આદિ પ્રવચનો આદિ સાંભળી અને એના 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 પોતાનું પરિવર્તન આવ્યું કે મને બી સંસારમાં રહી અને સંયમ માર્ગ મેળવી અને મારે આગળ વધવું છે એ દરમિયાન અમે ઘણા બધા મનોમંથન બાદ એની મક્કમતા એનો એનું પુણ્ય અને એનો પુરુષાર્થ એના કારણે અમારે મજબૂર થઈને એને રજા આપવી પડી મજબૂર એ રીતે થયા કે એને ધર્મ ગમ્યો ત્યારે અમને એમ લાગ્યું કે અમારો પણ કંઈક સ્વાર્થ છે કે ભાઈ આવતીકાલે એ સંયમ જીવન સ્વીકારશે તો અમને એવું ઘણા ટાઈમે કીતી હતી તમે પપ્પા શરીરના શરીરનું કલ્યાણ કર્યું છે આત્માનું કલ્યાણ કરવા માટે કંઈક તમે કરો તો હવે અમને એવું લાગે છે કે જઈને અમને પણ કંઈ એના તરફથી ટકોર મળશે તો અમે અમારા આત્માનું કલ્યાણ કરી શકશું થોડા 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 રીતે એમ સમજીએ તો અમારું બી થોડું હિત છે તે હિસાબે અમે એને અનુમતિ આપી આજે જે આપણે કાર્યક્રમ કર્યો છે એમાં આજે કાર્યક્રમમાં શું આપણે વિધિ સર કરી અમે અમને સહસ્ત્રપણા ચેરિટેબલ ટ્રસ્ટ એના માનનીય ટ્રસ્ટી શ્રી લહેરુ કાકાનો સંપર્ક થયો અને કાકાની લાગણી મારા પ્રત્યે ઘણી બધી હતી અને એમને એમ સંત અંદરથી એમ હતું કે ભાઈ ભરતની પાસે અમારે સત્કાર્ય કરાવવું જોઈએ તો એમણે અમને પાંજરાપોળ ઘોડદો રોટલી પાંજરાપોળમાં જે અમને આખી પાંજરાપોળમાં જેટલી બી ગાયો હતી એના માટેનો આખો એક આપણી ભાષામાં જમણવાર કહેવાય એ રીતનું એમણે બધું તૈયારી કરાવરાવી અમારી પાસે અને બધું સત્કાર્ય એ કરાયું કે લાડુ ગોળ બધા શાકભાજીઓ રોટલી દસ બાર પંદર વસ્તુનું આખું જમણવાર ટાઈપનું આયોજન કરાયું અને એમાં એમાં દીકરીને બહુ આનંદ થયો સંતોષ થયો પછી એમણે અમારી પાસે અનુકંપાનું એક કાર્ય કરાયું જેમાં પાંચસો પરિવારને બોલાવી અને આખા મહિનાની સંપૂર્ણ ખી એક કે આખી આખી બધી વસ્તુઓ એમના દીકરી દ્વારા એમણે અનુકંપાનું દાન કરાયું એના પછી સાધનિકોનું સુકૃત બી એમણે જ એમને પ્રેરણા કરીને કરાવરાયું પછી અહીંના ગોપીપુરામાં જે પૂજારીઓ છે દોઢસો એકથી દોઢસોથી અધિક પૂજારીઓનું બી સુકૃત અમારી પાસે એ રીતનું અનુકંપાનું કાર્ય બી કરાયું એવી બધા કાર્યોમાં અમને એક જ અંદરથી એટલે લાગણી અને આશા છે કે દીકરીને એના એનાથી આશીર્વાદ મળે અને આશીર્વાદ અમે હું પહેલેથી એવું માનું છું કે દવાની પણ દુવા કામ લાગે એટલે એ આશીર્વાદથી એનું જીવન સફળ થાય અને એ આશીર્વાદથી અત્યાર સુધીના અમારા દરેક કાર્યોમાં અમને સવાયા કાર્યો થયા છે એવું હું માની રહ્યો છું બધાના આશીર્વાદ જ અમે કામ કરે છે અને એમાં પૂરેપૂરા અમને સહભાગી કે કંઈ પણ જો અમને હુંફ આપ્યો તો એ અમારા લહેરુ કાકા છે થેન્ક યુ આપનું નામ અને આપને આ દીક્ષા લેવાની વિચાર કેવી રીતે આવ્યો મારું નામ ભરતભાઈ સંઘવી છે અને જ્યારે મેં ઉપદાન કર્યું ને એ ફોર્ટી એટ ડેઝનું હોય છે મેં ઉપદાન કર્યું ત્યારે મને ખ્યાલ નહોતો કે આ સંયમ જીવન શું હોય ઉપદાનમાં શું કરવાનું હોય પરંતુ જ્યારે ઉપદાન કર્યું અને ત્યાં મને ગુરુદેવ મળ્યા અને હું ગુરુકુલ રહી ત્યારે મને ખ્યાલ આવ્યો આ જીવો શું હોય શેમાં જીવ છે શેમાં નથી શું હોય સંયમજીવન એ મને ત્યારે ખ્યાલ આવ્યો ત્યારબાદ વખતો વખત મારા સાહેબ પાસે રહેવા જવાનું થયું અને ત્યારે મને થયું કે હું આ જીવ તરીકે અહીંયા આવી છું અનંતભાવો રખડીને આવી છું અને મારો ગોલ શું છે હું કોઈ નાના નાના કીડીને બી જોઉં કે હાથીને બી જોઉં હું એ બધામાં જઈને આવી છું અને મને બહુ રેરલી આ મનુષ્ય મનુષ્યભાવ મળ્યો છે તું એને સાકાર કેમ ના કરું અને મને બધું પ્રોપર મળ્યું છે કોઈ બી વસ્તુની કમી નથી એ મારા પુણ્યોદય હતા અને પુણ્યને હું વેસ્ટ કરીને હું પાપા કેમ પડ્યો આ સંસારમાં રહીને ખાલી પાપ જ કરવાનું છે હું સંયમ જીવન પાળીશ એમાં એક બી જીવને હું હિંસા નહીં કરીશ કોઈ જીવને દુઃખી કરીને હું આ સંસારમાં કઈ રીતે રહી શકું એટલે જ

યોગસર હૃદય પ્રદીપ બે બુક સંસ્કૃતની બે બુક માં આટલું કર્યું છે આગળ મારી ભાવના તો વ્યાકરણ ભણવાની છે પ્રાકૃત કરવાની છે અને શાસન અંદર ઉતરવાની છે આપનું જ્યારે આજે સહસ્ત્ર પણ આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બહુમાન થયું છે કેવી લાગણી આપ અનુભવો છો અને સંસ્થા માટે શું કેશો હું એટલું જ કહેવા માંગુ છું કે મારા સદભાગ્યો હતા કે અમને લહેણું કાકાનો સંજોગ થયો અને એમાં એમના એવા ઉત્તમ આઈડિયાઝથી અમે પાંજરાપોળમાં આટલું ઉત્તમ કાર્ય કરી શક્યા અને અમે અહીંયા જ કીટનું આરોપણ કર્યું હતું અને આ ત્રીજું કાર્ય અમે આટલું ઉત્તમ કર્યું છે આટલા બધા આશીર્વાદ મને આટલા બધા લોકોના મળ્યા છે નાના ગાયથી ગાયોથી લઈને કોઈ બી વ્યક્તિ નાનામાં નાના વ્યક્તિના બી મને આશીર્વાદ મળ્યા છે એનાથી હું બહુ જ આનંદિત છું અને આના આ આશીર્વાદથી જ મારું સંયમ જીવન સફળ બને એ એવી લાગણી મેં અહીંયા જોઈ છે બ્યુરો રિપોર્ટ એસનાઇ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ચોડાયેલ રહું એસનાઈ ન્યૂઝ સાથે